નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના આંબાવાડી વિસ્તારમાં laxmi mandap searvice વાળા yadav parivar દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ganesh mahotsav નિમિત્તે ભગવાન ગણેશજીને chhapan bhog ધરવામાં આવ્યા હતા. ભાવિકોએ 56 ભોગના દર્શન અને કીર્તનનો લાભ લીધો હતો. 56 ભોગની સાથોસાથ વિસ્તારના ભાવિકોએ સમૂહ aarati કરી હતી. મંગળવારે પરંપરા મુજબ ગણેશજીનું વિસર્જન કરવામાં આવનાર છે.